નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં જશો ને? આજે આપણે જોવાના છીએ ધોરણ 10માં ગણિત સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ વર્ક, બરોબર? તેનો પ્રકરણ નંબર 2નો સ્વાધ્યાય નંબર 2ના પ્રશ્ન નંબર 12માં નવા અભ્યાસક્રમ મુજબ જે 2024 અને 25માં છે તે, બરોબર? એમાં પણ ગુજરાતમાં સૌ પ્રથમવાર પ્રેક્ટિસ વર્ક જે નવી આવી છે માર્કેટમાં, તેનું સોલ્યુશન સૌ પ્રથમવાર the Gujarati education channel પર આપણે આમાં 1થી 13 પાઠ કે 14 પાઠનું સંપૂર્ણ સોલ્યુશન સંભાવના સુધીનું જોવા મળશે. તો વિડીયોને શાંતિપૂર્વક નિહાળજો બાળકો.
તો મિત્રો, પ્રશ્ન નંબર 12મો સ્વાધ્યાય 2નો, બરાબર? એમાં પહેલો છે દ્વિઘાત બહુપદી પી એક્સ બરાબર એક્સ ઘન માઇનસ 8 એક્સ સ્ક્વેર પ્લસ 17 એક્સ minus 10ના શૂન્યનો સરવાળો ખાલી જગ્યા થાય. તો મિત્રો, આમાં આપણે શું કરીશું? ત્રિઘાત બહુપદીનું તમને આવડવું જોઈએ મિત્રો. અહીંયા લખીએ આપણે ત્રિઘાત બહુપદી બરાબર ત્રિઘાત બહુપદીનો સરવાળો એટલે alpha plus beta plus gamma, બરાબર? એટલે માઇનસ બી ભાગ્યા એ. માઇનસ બી કેટલા છે? માઇનસ 8. તો આ રકમના અને આ માઇનસ બી આના આવશે, બરાબર? ભાગ્યા 1, બરાબર? એટલે શું આવશે? પ્લસ 8 મિત્રો તમારો જવાબ આવશે, બરાબર ને મિત્રો? ખબર પડી ગઈ? પ્લસ 8 તમારો જવાબ આવશે. ત્યારબાદ જોઈએ કે સુરેખ બહુપદી પીએક્સ બરાબર બે એક્સ માઇનસ છનું શૂન્ય ખાલી જગ્યા થાય. તો શૂન્ય શોધવાનું છે, એટલે બરાબરની આપણે પહેલ બાદ શૂન્ય મેળ દેશું. બે એક્સ બરાબર 6, એક્સ બરાબર 6 ભાગ્યા 2 બરાબર 3 2 6. માટે આપણને એક્સ બરાબર કેટલા મળ્યા? 3 મળ્યા, બરાબર મિત્રો? ખબર પડી ગઈ? હવે મિત્રો આપણે જોઈશું ત્રિઘાત બહુપદી પીએક્સ જોઈએ આપણે અહીંયા. તો ત્રિઘાત બહુપદી પીએક્સ બરાબર છ એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એ માઇનસ ત્રણ. આ મિત્રો રકમ જોઈ લેજો તમે, બરોબર છે? માઇનસ ત્રણ માઇનસ સાત એક્સના શૂન્યનો ગુણાકાર ખાલી જગ્યા થાય. દ્વિઘાત બહુપદીના શૂન્યનો ગુણાકાર લખીએ અહીંયા આપણે, તો દ્વિઘાત બહુપદીના શૂન્યનો ગુણાકાર એટલે શું થાય મિત્રો? તો ગુણાકાર એટલે કે દ્વિઘાત બહુપદીના શૂન્યનો ગુણાકાર અહીંયા રકમમાં જોઈ લેજો તો પણ બી ત્રીજો છે ને, હા, શૂન્યનો ગુણાકાર. મિત્રો, આમાં કંઈ કરવાનું નથી. માઇનસ બી આમ સી ભાગ્યા એ કેટલો જવાબ આવે છે? સી ભાગ્યા એ કરીએ એટલે માઇનસ 7 ભાગ્યા 6, બરાબર મિત્રો? આટલો જવાબ આવે મિત્રો. ગુણાકારનું સૂત્ર છે માઇનસ સી ભાગ્યા એ, એટલે કે સી એટલે 7 અને 6, બરાબર મિત્રો? ખબર પડી ગઈ. હવે મિત્રો આપણે આગળ જોઈશું. આમ તો મિત્રો આ ના આવે, આમ તો મિત્રો આ 3 ભાગ્યા 6 એટલે કે 1/2 જવાબ આવે મિત્રો, પરંતુ અહીંયા જવાબ આમાં આ જ આપેલો છે, બરોબર, એટલે ચાલી જશે. ત્યારબાદ આગળ જોઈએ આપણે હવે. તો જો બહુપદી પીએક્સ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ કે કૌંસમાં કે માઇનસ 9 કૌંસ પૂરો ગુણ્યા એક્સ એચ એક્સ પ્લસ કે કૌંસમાં કે પ્લસ માઇનસ 1ના શૂન્યનો સરવાળો અને ગુણાકાર સમાન હોય તો કેની કિંમત શોધવાની છે આપણે. તો મિત્રો કંઈ નહીં, આનો પણ આપણે દાખલો જોઈશું. ચાલો મિત્રો જોઈએ. તો દેખાય છે ને કમ્પ્લીટ? હવે આપણે આમાં જોઈએ તો 4 નંબરનો છે ને, તો શૂન્ય અને ગુણાકાર સમાન હોય તો કેની કિંમત શોધવાની છે. મિત્રો અહીંયા આપણે જવાબ લખીએ તો પહેલાં રકમને એકવાર વાંચીએ મિત્રો, એક જ મિનિટ હું રકમને વાંચ લઉં એક ફરી. મિત્રો આપણને કંઈ આવી રકમ આપણને અંદર પીડબ્લ્યુ એટલે કે પ્રેક્ટિસ વર્કમાં આપેલી છે. તો મિત્રો આપણે આનું પહેલાં શું કહેવાય સરવાળો શોધી લઈએ. આલ્ફા પ્લસ બીટા, બીટા એટલે કે માઇનસ 9, બરાબર, આલ્ફા પ્લસ બીટા, અને અહીંયા એક માઇનસ આવશે કારણ કે માઇનસ બી ભાગ્યા એ, એ એટલે આનું બરાબર, ભાગ્યા એ એટલે 1, બરાબર મિત્રો આટલું ખબર પડી ગઈ. એટલે શું આવશે ફાઇનલ જવાબ? માઇનસ કે ભાગ્યા માઇનસ 9, બરાબર. આલ્ફા ગુણ્યા બીટા સી ભાગ્યા એ બરાબર સી એટલે કે માઇનસ 1 ભાગ્યા 1, બરાબર, એટલે શું આવશે? કે માઇનસ 1 આટલો આવશે. હવે શું કહે છે? સરવાળો અને ગુણાકાર સમાન છે મિત્રો, તો આલ્ફા પ્લસ બીટા પ્લસ બરાબર આલ્ફા ગુણ્યા બીટા, એટલે કે આલ્ફા પ્લસ બીટા એટલે કે માઇનસ 9 છે અને અહીંયા બરાબર આલ્ફા ગુણ્યા બીટા એટલે કે માઇનસ 1. આ 9ને આપણે પેલ બાદ મોકલીએ મિત્રો, એક જ મિનિટ મિત્રો, અહીંયા કેને આપણે પેલ બાદ લઈ જઈએ તો શું થશે તે જોઈ લઈએ. અહીંયા માઇનસ કે છે મિત્રો, 9 પ્લસ 1 બરાબર કે પ્લસ કે, આ માઇનસને આ બાજુ લાવ્યા તો પ્લસ થઈ જશે, એટલે માઇનસ 8 બરાબર માઇનસ 8 આવશે. અને મિત્રો અહીંયા માઇનસ 9 છે ને, હા માઇનસ 9 છે, એક જ મિનિટ મિત્રો, માઇનસ 9 છે, આખા કૌંસને લાગીને આ માઇનસ થશે ને આ પ્લસ થઈ જશે મિત્રો, પ્લસ માઇનસ માઇનસ થશે એટલે આ પ્લસ થશે, બરાબર. 8 ને 1 10 બરાબર 2 કે, 10 ભાગ્યા 2 બરાબર કે, કે બરાબર 5 2 10, બરાબર મિત્રો, ખબર પડી ગઈ. હવે આપણે જોઈશું 5 નંબરનો દાખલો મિત્રો. મિત્રો અહીંયા શું કહે છે 5 નંબર, જો બહુપદી પી એક્સ બરાબર એક્સ ઘન માઇનસ 6 x square plus a x plus 10નું 1 0 5 હોય તો એ શોધવાનો છે. તો મિત્રો અહીંયા આપણે જોઈએ તો 0 5 એટલે અહીંયા 5 આપણે મેળવી લઈશું, બરાબર મિત્રો. તો આપણે જોઈએ અહીંયા 0 એક્સની જગ્યાએ આપણે કેટલા મેળવીશું, 5 મેળવીશું એટલે થઈ જશે, બરાબર મિત્રો. તો પણ મિત્રો હું એકવાર બહુપદી જોઈ લઉં, બરોબર છે. ચલો તો અહીંયા પી એક્સ બરાબર બહુપદીને લખી દઈએ એક્સ ઘન માઇનસ 6 x square plus a x plus 10, બરાબર. એક્સ ઘન એટલે 5નો ઘન માઇનસ 6 ગુણ્યા એક્સ સ્ક્વેર એટલે 5નો વર્ગ પ્લસ એ એટલે શોધવાનું છે 5 પ્લસ 10 બરાબર. અહીંયા આપણે 0 ફરજિયાત લખવો પડશે મિત્રો. 5નો ઘન એટલે 125 માઇનસ 6 5નો 25, 25 6 25 6 125, મારા 25 6 150, ત્યારબાદ 5 એ પ્લસ 10 બરાબર 0. મિત્રો તમે જાતે ગણજો, દાખલા જે ગણાવું એના પછી જાતે ગણજો તો તમને આવડશે, બરાબર. અહીંયા આ 10 છે, આમાં ઉમેરી દઈએ તો 135 માઇનસ 150 ભાગ્યા 5 એ બરાબર 0. 135માંથી 150 જાય તો માઇનસ 15 બરાબર પ્લસ 5 એ બરાબર 0. આપણે 5 એને લખીએ અને 15ને આ બાજુ લઈ દઈએ તો એ બરાબર 15 ભાગ્યા, હા બરાબર, એ બરાબર 15 ભાગ્યા 5, એ બરાબર
એ બરાબર 3 મિત્રો, ખબર પડી ગઈ? તો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું હવે નવા વિડીયોમાં. વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને કમેન્ટ કરજો. અને મિત્રો, આના આપણે પાઠ 1નું ઓલરેડી સોલ્યુશન થઈ ચૂક્યું છે. પાઠ 2નું પણ ઓલરેડી સોલ્યુશન 99% પૂરું થઈ ગયું છે. હવે ખાલી એક બે પ્રશ્નો બાકી છે, તે બે પ્રશ્નો ટૂંક જ સમયમાં મેળવી દેશું આપણે. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા ખૂબ ખૂબ.